આજનો દિવસ એટલે શ્રાવણ માસના પ્રથમ દિવસ અને આ શ્રાવણ માસના અંદર એવો દુર્લભ સંયોગ થયો છે જે અંદર સાત વર્ષ દરમિયાન થયો હતો કે એક જ શ્રાવણમાં સોમવાર આવ્યા પણ એ માસના વચમાં આવ્યા હતા પણ આ સિત્તેર વર્ષે જે શ્રાવણ માસ આવ્યો છે એના અંદર પ્રારંભ પણ સોમવારથી છે અને પૂર્ણાહુતિ પણ સોમવારથી છે આ યોગ આપણે જીવતા હોઈએ સો વર્ષ ને સિત્તેર વર્ષ દરમિયાન આવા દુર્લભ યોગ આવતા હોય એટલે આપણા ઉપર અસીમ શિવની કૃપા હોય ત્યારે આવા દુર્લભ પંચભૂત સમાન પાંચ સોમવાર કે જે પ્રારંભ પણ સોમવારથી થતો હોય શ્રાવણ માસનો અને પૂર્ણાહુતિ પણ સોમવારથી થતી હોય તો દરેક જીવ શિવ બનવા માટે આ ઉત્તમ યોગ છે જે સંયોગ આપણને પ્રાપ્ત થયો છે પાંચ સોમવારનો કે પહેલો સોમવાર અગ્નિ તત્વ છે બીજો સોમવાર જલ તત્વ છે ત્રીજો સોમવાર પૃથ્વી તત્વ છે ચોથો સોમવાર વાયુ તત્વ છે અને પાંચમો સોમવાર તેજ તત્વ છે તો દરેક સોમવાર એક એક ભૂતના માલિક છે અને આપણું શરીર પણ પંચભૂતમાંથી બન્યું છે તો આવા દુર્લભ યોગને ખૂબ ખૂબ ઉજન જપ તપ કરીને વધાવીએ અને આવા દુર્લભ શ્રાવણના યોગને આપણે આનંદથી ઉજવીએ